છે જાકેટ કોના માટે લાવ્યા?
આ છે તારા પપ્પા માટે.
આ પપ્પા માટે જાકેટ લાવ્યા છે.
આ છે મારા મિત કુમાર માટે.
મિત કુમાર માટે, મિત કુમાર માટે સ્વેટર લાવ્યા છે. ખાવાનું કામ તો આપણે બંધ થોડું કરે. તો ઘરે આવીને જો અહીંયા ખમણ લાવ્યા છે તો ખમણ ખાઈએ છીએ. મમ્મીને આ બધું કપડાં ધોવાનું કામ ચાલુ હતું એટલે અત્યારે આપણે શોપિંગ કરવા આવી ગયા હતા અને સાડીઓ બધી બા માટે ને બધા માટે લીધી છે.
હા, લઈ જજો ને, કોણ ના પડે? તારા ઉપાધિ હું કામ કરો છો? અરે હા, ચોક્કસ ચોક્કસ સાહેબ.
જો
ઘટી ગયું એટલે આમ ચક્કર આવવા માંડે, ઉલટી થાય, શ્વાસ ના લઈએ કે એવું બધું થવા માંડે. રાત્રે 10:30 11 વાગ્યા તને બહુ જ વરસાદ બી બરફ જ પડતો હતો.
જો આ અહીંયાની ફેમસ પોડી ઇડલી છે અને આ ઢોસા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો હું રેડી બી થઈ ગઈ છું. અને અત્યારે આપણે લોકો જઈએ છીએ આયુષનું ને એનું. લે ઓલો ભાઈ આવ્યો જો. ઓ ભાઈ, કિતને રૂપે કા સામાન હે ભાઈ? ક્યાં બેચને આયો?
આ તમારો સામાન મૂકવા આવ્યો છું ભાઈ બધો.
એવું છે?
આ કયો ફોટો વાળા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા હા, હેલ્મેટ બેલ્મેટ બધું લઈને આવ્યા છે હો ભાઈ.
આટલો બધો સામાન લઈને આવ્યા તમે મોટા ભાઈ.
અમારા માટે આટલું બધું લાવ્યા તમે?
તો તમે ખરીદી એટલી ખરીદી તો અમારે શું કરવું છે એને રાખી?
હા. અને હું કહેતી હતી એમ કે અત્યારે આપણે આયુષની કોલેજને એવું જોવા જઈએ છીએ.
એટલે પંખા બંધ કરતા જા બધું.
એને 4-5 જગ્યાએ નંબર લાગ્યા છે, તો આપણે જોતા આવીએ કે એને કઈ કઈ કોલેજમાં નંબર લાગ્યા છે અને શું છે એડમિશનનું શું છે પ્રોસેસ. તો હવે હું અહીંયા આવી જ છું તો એ કામ બી પતાવી દઈએ.
હવે હું લેવાનું?
તો આયુષ એટલે આ મારો ભાઈ છે, આ મારા મામાનો છોકરો છે.
રિઝલ્ટ
આપણે આખા પરિવારનું ઇન્ટ્રોડક્શન હવે સાંજે પાછા મળીએ ને ત્યારે અપાઈશું, પછી હું તમને બતાવીશ. ચલો આગળ મળીએ. કાલનો વ્લોગ કેવો લાગ્યો પ્લીઝ જો ન જોયો હોય તો જોઈ આવજો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
આધાર કાર્ડ જોહે ને?
જો અહીંયા મમ્મીની શું શું લાવ્યા એ પણ આપણે બતાવી દઈએ. આ શું છે? જાકેટ કોના માટે લાવ્યા?
આ છે તારા પપ્પા માટે.
આ પપ્પા માટે જાકેટ લાવ્યા છે. પછી
આ છે મારા મિત કુમાર માટે.
મિત કુમાર માટે, મિત કુમાર માટે સ્વેટર લાવ્યા છે, ટી શર્ટ ટાઈપનું. મિત કુમાર સમથાય સ્વેટર પહેરતા નથી,
આવું નહીં પહેરે.
પહેરશે.
પછી આ છે કૃષ્ણાબેન માટેનું.
નવું જોહે?
હા, આમ તો જો કાબર ચિત્ર
બિન અલામત
નહીં ગમે?
દસમાનું જોહે?
EWC
આપણને બધું ગમે.
દસમાનું
દસમાનું લઈ લે.
પછી અલ્યા ટોપી ક્યાં ગઈ બીજી?
જો મારી
અત્યારે
આધાર કાર્ડની બે ઝેરોક્ષ.
આટલું નકરી ટોપીઓ જ છે.
એક આ તારી છે,
એક બીજી આપું તને.
હા
એક આ તારી ફ્રેન્ડની છે, તને કિંજલની છે.
ઓકે,
બરાબર, આ બે તારા છે.
આ ભૂત ટોપી.
પછી આ છે તમારા ગઈઢા સાસુની માટેની સાલ.
આ ઓલી અમરીશ પુરીની.
આ બા માટે સાલ.
હા.
હે, આ અમરીશ પુરીની ટોપી.
હવે આમાં તારા સાસુની જે ગમે તે કલર. એક પિંક છે, યલો જેવી છે.
બે કલર સારા જ છે.
એક તમારા સાસુ માટેની છે.
મમ્મી માટે સાલ.
હમ.
પછી
આ તો મારા
લાયસન્સ જો,
ટ્રાયલ સર્ટિફિકેટ છે, બરોબર.
હિતેશ કામ કરે છે એના માટેનું સ્વેટર.
સરસ.
સારું છે.
એલસી જો હે, આપી તો ખરો.
એલસી તો આ રહ્યું.
આ ઓલું આ ફોર્મનું જો આખું.
આવી ટોપી છે.
હા, વેરિફિકેશન જો, પહેલું પેજ.
સસરાને ગમે તો લઈ જજે. પછી આંટીએ શંખ મંગાવ્યો.
હા, છેલ્લું વેરિફિકેશન કરાવીને વકીલ.
બે લઈ લે.
પછી આ થેલો આયુષે લીધો.
બસ હવે એટલું જ છે.
હા, આ થેલો આયુષ માટે લીધો.
ભલે.
એટલે આવડે છે. જમીલભાઈ અહીંયા શંખ વગાડશે હમણાં.
જો ભાઈ, પહેલી ટ્રાય ઓલું થાય ને તો રીટેક લઈ લેજો.
ના ના, એવું કઈ ના હોય, ઓરિજિનલી ઓરિજિનલ. સરસ.
આ બધાની ટોપીઓ છે.
હાલો, હવે જેનો છે એને આપી આવો. કોનો છે? બાજુ વાળાનો?
હમણાં આપી દે, અત્યારે નથી આપો.
હા, ટોપીઓ ને બધું છે.
એક એમાં ત્રણ જ ની, હજી કેમ ટોપી નીકળી નહીં?
બીજા ડોક્યુમેન્ટ હશે ને.
ચલો ગાઈસ, તો મમ્મી તો બધો સામાન સરખો કરતી રહેશે, અમારે જવાનું છે તો અમે નીકળીએ, પછી લેટ થઈ જશે, બહાર તડકો બી બહુ જ છે.
હા.
તો આપણે આગળ મળીએ, વ્લોગ જોતા રહેજો અને આગળ બહુ મજા આવશે. આમ કેમ કે અમે સુરત એક્સપ્લોર કરશું તો જોતા રહેજો, મજા આવશે. તો ગાઈસ, જો આપણે કોલેજે તો પહોંચી ગયા હતા, પણ હવે આજે જોઈ લીધી છે કોલેજ. હવે આ કોલેજ જ ફાઇનલ કરવાનું છે, પણ તો બી હજી એડમિશનમાં પાછું રાહ જોવી પડશે, કેમ કે એની ડેટ જતી રહી હતી. એટલે એ લોકો કાલે જ આવ્યા કેદારનાથથી અને એ લોકોની ડેટ જતી રહી છે. હવે ફરીથી પાછું નંબર ક્યાં લાગે છે, અહીંયા લાગે છે કે નહીં જોઈએ, પછી આગળની અપડેટ હું તમને આપીશ. ત્યારે હવે ક્યાં જઈશું એ હું આગળ તમને કહું. નહીં ન લીધું આ એડમિશન. તમે લોકો ફરવા ગયા હતા તો ખબર ન પડે તમને એવી બધી
ખબર હતી થોડી ડેટની.
ડેટ જોઈ લેવાય ને પણ.
ખબર રાખ, ખબર રાખ.
હવે જોઈ લે.
હા હા
હા, મને કે
આ મોટો ભાઈ કોલેજમાં છે તોય કઈ કામનો નથી.
હા, આ મોટો ભાઈએ કીધું નહીં કે તારીખ જતી રહી આમ તો.
અરે પણ મને મારે એડમિશન લેવાનું કે એને ખબર તો એને ડેટ તો એને યાદ રાખવી પડે ને.
પણ
બાકી બધું મેં એટલે બિચારો
તોય મતલબ શું, આપણે આમ થાય તમે લોકો 2 વાગે તો પહોંચ્યા હતા, કાલ આપણે તોય ન પહોંચીએ કે કાલે જ એ લોકો આવ્યા કેદારનાથથી, એટલે તો બી કાલે યાદ હોત તો બી અહીંયા પહોંચી તો ન જ કે.
ફોર્મ બોમ બધું ભરી તો દીધું.
એટલે હવે કાંઈ નહીં, નેક્સ્ટ રાઉન્ડમાં.
Guys, જો અત્યારે આપણે લોકો ત્યાં કોલેજથી આવીને હવે આવી ગયા છે નાસ્તો કરવાની અને સુરતનો ફેમસ કોકો પીવા અહીંયા આવીએ એટલે નકર કોકો પીવી કરવાનો. મહાલક્ષ્મીનો છે ફેમસ, ત્યાં આવ્યા છે કોકો પીવા અને સેન્ડવિચ મંગાવી છે. તો ચલો આગળ મળીએ, આપણે નાસ્તો કરીએ. તો ગાઈસ, જો ઘરે પહોંચી ગયા આપણે. એડમિશન તો થયું નહીં, પણ ખાવાનું કામ તો આપણે બંધ થોડું કરે. તો ઘરે આવીને જો હવે અહીંયા ખમણ લાવ્યા છે તો ખમણ ખાઈએ છીએ. મમ્મીને આ બધું કપડાં ધોવાનું કામ ચાલુ હતું એટલે જમવાનું બનાવવાની રજા હતી નહીં. અને અહીંયા આયુષભાઈ ખમણ ખાવા બેસી ગયા છે સેન્ડવિચ ખાઈને. આપણે બી ખાઈ લઈએ, પપ્પા તો ખાય જ છે.
સેન્ડવિચ લઈને હોય ને
ખાંડ નથી નાખી?
ચલો ખાઈ લઈએ.
ખાંડ તો નખાય ને.
ગાઈસ, જો હવે અત્યારે આપણે બપોર ઘડીક સુઈને અત્યારે પાછી થોડીક શોપિંગ કરવા જઈએ છીએ. બધા માટે સાડીને એવું લેવાનું છે, બતાવું તમને આગળ. અત્યારે આપણે શોપિંગ કરવા આવી ગયા હતા અને સાડીઓ બધી બા માટે ને બધા માટે લીધી છે.
હા, લઈ જજો ને, કોણ ના પડે? તમે ઉપાધિ હું કામ કરો છો? અરે હા, ચોક્કસ ચોક્કસ સાહેબ.
જો મસ્ત મસ્ત સાડીઓ બધી લઈ લીધી છે.
બતાવી
આપણે મારા ઘર પાસે જ છે દુકાન, ત્યાંથી લીધી છે. હું સાડીનો નેમ ને ટેગ કરીશ તમને, તો કોમેન્ટમાં નંબર છે, તમારે આવવું હોય તો ઓનલાઈન બી મળી જશે. એમનું ઓનલાઈન પેજ શું નામ છે તમારું ઓનલાઈન પેજનું?
આસોપાલવ સારીસ.
આસોપાલવ સાડીસ.
યસ.
ઓકે, એમાં કોન્ટેક નંબર પણ છે, તમે એમાંથી એમને કોન્ટેક બી કરી શકો છો. તો ગાઈસ, જો સાડીને એવું બધું ખરીદી તો કરી આવ્યા આપણે. આવીને પાછા ઘરે આવીને બધું પેકે કરી દીધું, કપડાને સાડીને બધું. અહીંયા મમ્મીએ બધાય કપડાં ધોયા હતા સવારમાં, એ બધાય હંકેલવાનું કામકાજ ચાલુ છે નહીં. અને આ ભાઈ બધું રેવણ વમણ કરે છે, કાઢે છે બધો સામાન.
ઓક્સિજન લે, ઓક્સિજન.
આ શું થયું તું કેદારનાથ તમારા હારે?
ઓક્સિજન છે, ઓક્સિજન.
કોને ઓછું પડ્યું તું ઓક્સિજન?
અમારા માતૃશ્રીને.
માતૃશ્રીને શું થયું તું?
આ અમે ઉપર કેદારનાથ ગયા હતા ને ત્યારે અમને તો એટલી ખબર નહોતી કે ઓક્સિજન એટલું બધું ઘટી જશે. તો રાત પડી, 10-11 વાગ્યા, તો ખૂબ પ્રમાણ ઘટી ગયું ઓક્સિજનનું. ત્યાર પછી ઇમરજન્સી પછી આ બાટલો લેવા જવો પડ્યો હતો. એટલે અમે જે યાત્રા કરવા જાય એને એવું કહીએ છીએ કે નીચેથી જે જાય તો ઓક્સિજનનો એક બાટલો લઈને જાઓ સારું. ગમે એમ કરે તમારે એક ના એક રાત તો કેદારનાથમાં રોકાવું જ પડે, તો જ તમે આખી યાત્રા કરી શકો. તમે ઉપર જઈને ડાયરેક્ટ રાત્રે તો પાછા આવી જ ન શકો, એ રીતે જ કરવું પડે. એટલે એક રાત.
કપડાં નહીં લઈ જવાના, પણ જાકીટ ને આ ઓક્સિજન ને એવું બધું લઈ જવાનું.
કપડા બી લઈ જ જવા પડે છે બેન.
હા, ઠંડી પણ બહુ પડે અને વરસાદે ખૂબ હોય છે, એટલે તમારે કપડાં એક બે જોડી નાખવા જ પડે, તો જ તમે બીજા દિવસેનો સર કે.
એ
અને ઓક્સિજનનો બાટલો તો ખૂબ લઈ જવા જરૂરી પડે છે. અમને રાત્રે 11 વાગે દોડ્યા હતા, ઓક્સિજન ઘટ્યું ત્યારે, અને ખૂબ ચક્કર ને એવું આવવા માંડે છે માણસોને.
ચક્કર આવે?
હા, ઓક્સિજન જ ન કાંઈ દેખાય જ નહીં તમને.
ચક્કર જ ચડતા તો મને, એટલે તો વાત થતી હતી. ચક્કર જ.
એવું થાય. અને આપણે ઓક્સિજન નીચેથી લઈ જાઓ સારો, ઉપર જાય એટલે એનો ભાવે વધારે લે અને જરૂરે પડે રસ્તામાં તમને, કેમ કે બીજે ક્યાંય રસ્તામાં જાઓ તો તમને ઉપર ચડતા ચડતાય બહુ જરૂર પડે છે ઓક્સિજનની, એટલે ખૂબ જરૂરી વસ્તુ છે, આ લઈ જ જવી જોઈએ.
મમ્મીને ઓછું પડ્યું હતું ઓક્સિજન, તો હું હતું બોલતું?
બસ ઓક્સિજન ઘટી ગયું એટલે આમ ચક્કર આવવા માંડે, ઉલટી થાય, શ્વાસ ના લઈ શકીએ, એવું બધું થવા માંડે. રાત્રે 10:30 11 વાગ્યા તને બહુ જ વરસાદ બી બરફ જ પડતો હતો, વરસાદ નહોતો પણ બરફ જ પડતો હતો. એના હિસાબે થઈને ઓક્સિજન ઘટી ગયું હતું. બધાને રાત્રે તો શ્વાસ લેવામાં પ્રોબ્લેમ જ થતો હતો.
અમારા મામાની થતો હતો.
એટલે
પાંચ જેટલા બધા ભેગા હતા બધા, મામા મામી બધા.
હા, બધાને રાત્રે તો થોડું થોડું, કારણ કે ઠંડીના બધા પલળ્યા હતા બી ખરા વરસાદના.
કેટલા બાટલા વપરાના હતા ઓક્સિજન?
એક જ લઈ ગયા હતા.
ઓક્સિજનનો એક જ બાટલો લીધો હતો. થઈ થઈ રહે
એકમાં બધાને થઈ ગયું?
પણ
આરામથી.
એટલે ઘડીક શું થાય ઓક્સિજન લઈ તો?
ઓક્સિજન લો એટલે તમારું માઇન્ડ ફ્રેશ થાય અને તમને ઓક્સિજન, અને તમે ત્યાં કેમ્પમાં રહ્યા હોય ને એટલે કેમ્પવાળા ત્યાં એ પેક થઈ જાય, આખો પેક થઈ જાય, એટલે અંદર ઓક્સિજન આવી ન હોય કે.
હીટર મૂકી જાય.
અને જો એમાં ભૂલે ચૂકે તમે એની અંદર હીટર મૂક્યું હોય, એ તો ગેરકાયદેસર જ છે ત્યાં હીટર મૂકવું, તોય તમને કેમ્પવાળા આપે થોડીક વાર વાપરવા, થોડુંક ગરમાટ થાય એ માટે, પણ એ વાપરવું ઇનલીગલ છે, તો એ આપે. પછી તમારી રૂમમાં બંધ કરી રાખો એટલે એ કાર્બન ડાયોક્સાઇડ છોડે, એટલે ઓક્સિજન આખો રૂમમાં પેક થઈ જાય, મળે જ નહીં. એટલે તમને બહુ આમ ગભરામણ થાય અને ચક્કર જેવું થાય. અને ડાયરેક્ટ બહાર જાઓ એટલે ઠંડી વધારે હોય, એટલે તમારું માથું ત્યારે બહુ દુખવા માંડે, ઠંડી એટલી હોય ને એના કારણે. એટલે આ ઓક્સિજનનો બાટલો બહુ જરૂરી પડે છે. અને રાત્રે તો
નીચેથી જ લઈ જવાય બધા.
નીચેથી જ લઈ જવો સારો પડે,
નીચે મળતા હતા પણ અમને એમ કે એને શું કરવા હોય, આપણને એ ખબર ના
નહીં જરૂર
અને
હોય.
પડે એવું લાગ્યું.
બધાયને પર્સનલ એક એક લઈ જ લેવાનું, બધાયનો પર્સનલ એક
હા, એ વાત જરૂરી, પ્રશ્ન લઈ લો તો.
પર્સનલ એક એક હોય તો ચિંતા જ નહીં ને, બધા એક હારે લઈએ તો.
હા.
અને જો અમારા લોટના કટકા પડ્યા છે, અમે લોટ બનાવીએ છીએ ભજીયાનો, બતાવશે તમને કાલે બનાવે ને એટલે. પછી તમારે કોઈને ઓર્ડર કરવો હોય તો હું કોન્ટેક નંબર આપી દઈશ.
અને જે લોકો હેલિકોપ્ટરથી જાય ને તો ખૂબ જરૂરી, કેમ કે હેલિકોપ્ટર નીચેથી જાય, ડાયરેક્ટ ઉપર જાય, એટલે ડાયરેક્ટ ખુલે, ત્યાં ઉપર તો ઠેક પેક ઉધીને હોય, પછી ડાયરેક્ટ જાય એટલે ઓક્સિજન સાવ ઘટી જાય, અને એમને ખૂબ જરૂરી પડે, કેમ કે ડાયરેક્ટ 21%થી ડાયરેક્ટ 8% ઓક્સિજન થઈ જાય, એટલે એમની માટે ખૂબ જરૂરી છે. એટલે કોઈ હેલિકોપ્ટરથી જતું હોય તો ખાસ લઈ જાજો બાટલો.
ઓકે, અમારે આપવાનું છે, જોતો હોય તો લઈ જજો. તો ગાઈસ જો આ બધું સરખું કરી લઈએ હવે, પછી આગળ મળીએ.
મોટા ભાઈ, એ મોટા ભાઈ, આ પેન્ટ ક્યાં?
જો બધું સરખું ગાઈસ, જો અત્યારે આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા આપણે જે પડ્યો સામાન બધા બેગને એવું ખાલી કરી નાખ્યું છે. હવે આપણે આગળ જમવા જઈએ છીએ. ક્યાં જઈએ છીએ હું તમને બતાવું. ગાઈસ જો અત્યારે આપણે લોકો નીકળી ગયા છીએ જમવા જવા માટે. ક્યાં જઈએ છીએ હું તમને આગળ બતાવું. માર્કેટમાંથી આપણે લોકો જઈએ છીએ. હવે અડાજણ જવાનું છે. અડાજણ આપણી સાથે છે આયુષ, મમ્મી, પપ્પા અને હું. જો અત્યારે આપણે લોકો પહોંચી ગયા છે ઢોસા ખાવા. આપણી સાથે મમ્મી પણ છે અને અમને રસ્તામાં છે ને અમારા જૂના મસ્ત મારા પપ્પાના બેસ્ટ ફ્રેન્ડ મળી ગયા અને મારી એમની છોકરી મારી બેસ્ટ ફ્રેન્ડ છે, એ દુબઈ છે અત્યારે. તો એ લોકો મળી ગયા. હવે આપણે અંદર જઈએ, પછી મળીએ.
પરોઠાનું એને એવું મળે. બીજું એ તો પણ વાસ જ એટલી આવે ને તો જોઈ તો છે ઈચ્છા આપણને તો.
અમે તો રસોડા ભેગું હતું એમાં ગયો હતો.
તમારી ફૂલ આવી ગઈ.
જો આ અહીંયાની ફેમસ પોડી ઇડલી છે અને આ ઢોસા છે. કંઈક ટ્રાય કરીએ છીએ આજે, ટેસ્ટ કરીને કહીએ કેવું લાગે છે. જો બધા ઢોસા ખાઈ લીધા છે મસ્ત. કેવા લાગ્યા આયુષ?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત હતા ને? મસ્ત ઢોસા હતા. અમે એઝ ઓલવેઝ ખાવદરા ગલીમાં જ ખાઈએ છીએ ભગવતીના ઢોસા, પણ આજે અમે કીધું કંઈક નવું ટ્રાય કરીએ. સારા હતા. એની જગ્યા ઉપર પેલાનો ટેસ્ટ આખો અલગ છે ને આનો આખો અલગ છે, કેમ કે આ સાઉથનું થોડોક ટેસ્ટ કે હા, ચટણીવાળા, મતલબ કે સાઉથની જે ચટણી હોય એ ટાઈપના ઢોસા છે.
ચટણી વાળા છે.
અને મતલબ નોર્મલ ઢોસા કરતાં અલગ ઢોસા છે થોડાક. અને આપણે રેગ્યુલર તો જે ખાઈએ એ બધે સેમ ટેસ્ટ હોય એવો નથી, થોડોક અલગ છે, પણ સારા છે. ક્યારેક ટ્રાય કરાય, મજા આવે. તો ગાઈસ જો અત્યારે આપણે જમીનને એમ આવી ગયા હતા અને હવે સૂઈ જઈશું, કેમ કે 11 જેવું વાગી ગયું છે. તો આપણે અત્યારે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.